હે નારદ મુનિ, મેં તમને કહેલું કે પીપળનું વૃક્ષ ખાસ છે, પણ તે કેટલું ખાસ છે તે સમજાવવા માટે હું તમને તેની કથા સંભળાવું છું. આદિકાળમાં એક રાજા હતો. તે ધર્મપ્રેમી અને પ્રજાપ્રેમી હતો, પરંતુ એક ક્ષણમાં તે તેના અહંકારના કારણે મોટું પાપ કરી બેસ્યો. તે પાપના કારણે તેને ઘણા જન્મો સુધી પીડા ભોગવવી પડી. એક જન્મમાં તે એક ગરીબ ઘરના વડીલના રૂપમાં જન્મ્યો. જીવનભર કષ્ટ ભોગવ્યા છતાં તેના પાપોનું પ્રાયશ્ચિત ન થઈ શક્યું. એક દિવસ તે એક તપસ્વી સંતને મળ્યો. સંતે તેને કહ્યું, હે રાજન, તું જો તારા પાપોથી મુક્તિ મેળવવા માંગતો હોય તો પીપળના વૃક્ષની પૂજા કર, તેના નીચે બેસી પ્રાર્થના કર અને પાણી અર્પણ કર. તે તારા પાપોને દૂર કરીને મોક્ષ તરફ દોરી જશે. આ જ ઉપાયને અનુસરતા તે વૃદ્ધ રાજાએ તેની અંતિમ આયુષ્ય પીપળની સેવા અને પૂજામાં વિતાવી. જ્યારે તે મૃત્યુ પામ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ પોતે તેને પોતાની સાથે બોલાવ્યો અને કહ્યું, પીપળનું પૂજન એ મારા સ્વરૂપની પૂજા છે. આ કર્મ પાપોને દૂર કરે છે અને જીવાત્માને વિમલ બનાવે છે. પીપળના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ છે. તેના મૂળમાં બ્રહ્મા, તણા તણામાં ભગવાન વિષ્ણુ અને પાંદડાઓમાં ભગવાન શંકર રહે છે. પીપળની પૂજા કરવાથી માત્ર અલૌકિક ફળ જ નહીં, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન અને આત્મશાંતિ મળે છે. નારદ મુનિ, આ કથાનું શ્રવણ, વર્ણન અને પૂજન જે કરે છે તે જન્મ જન્માંતરના પાપોથી મુક્તિ થાય છે અને અનંત પુણ્ય મેળવે છે. તમે આ જ્ઞાનને પૃથ્વીલોકમાં ફેલાવજો, જેથી વધુ લોકોને તેનો લાભ મળી શકે. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ મુનિ, હવે હું તમને એ કથા સંભળાવું છું જે પીપળના વૃક્ષના મહત્વને સમજાવશે. પૂર્વકાળમાં એક ગરીબ માણસ હતો, જેનું નામ હરિદાસ હતું. હરિદાસનું જીવન ગરીબીમાં પસાર થતું હતું. ઘરમાં દરિદ્રતા અને દુઃખ ભરેલું હતું. પરિવારને ભોજન પણ દુર્લભ હતું. આ ગરીબી અને મુશ્કેલીઓ વચ્ચે પણ હરિદાસ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો. તે રોજ મંદિરે જતો અને પ્રાર્થના કરતો. એક દિવસ હરિદાસના જીવનમાં વધુ ભારે મુશ્કેલી આવી. તેને પોતાના પરિવારમાંથી એકમાત્ર પોતાના આશાનો ટુકડો, તેના પુત્રને પણ ગુમાવવાનું જોખમ હતું. તે દુઃખી બનીને મંદિરે ગયો અને ભગવાન વિષ્ણુના ચરણોમાં પડ્યો. ભક્તિભર્યા આક્રંદમાં તે બોલ્યો, હે પ્રભુ, મારું જીવન એકલું દુઃખમય કેમ છે? મને રસ્તો બતાવો કે હું શું કરું? ત્યારે ભગવાન વિષ્ણુએ સ્વપ્નમાં હરિદાસને દર્શન આપ્યા અને કહ્યું, હે હરિદાસ, તું પીપળના વૃક્ષની પૂજા કર, તેની પ્રદક્ષિણા કર, પાણી અર્પણ કર અને શ્રદ્ધાથી મંત્રોચ્ચાર કર. તેનાથી તારા જીવનમાંથી તમામ દુઃખ અને પાપ દૂર થશે. તારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તને તારા પુત્રના જીવનના આશીર્વાદ મળશે. હરિદાસે ભગવાનના વચનો પ્રમાણે પીપળની પૂજા શરૂ કરી. થોડા સમય પછી તેની તમામ મુશ્કેલીઓ દૂર થઈ અને તેના જીવનમાં સુખદ પરિવર્તન આવ્યું. નારદ મુનિ, આ કથા માત્ર શ્રવણ કરવાથી પણ મનુષ્યના જીવનમાં શુભ ફળ મળે છે. જે કોઈ આ કથા સંભળાવે અથવા સાંભળે છે તે ભગવાનના આશીર્વાદથી ધન્ય થાય છે. આ કથા જીવનના પાપો દૂર કરીને પવિત્રતા અને મંગળમય જીવનનો માર્ગ દર્શાવે છે. કિશનલાલ એક ઈમાનદાર અને મહેનતુ માણસ હતો, પરંતુ તેનું જીવન ખૂબ કષ્ટોથી ભરેલું હતું. તે જંગલમાંથી લાકડા કાપીને તેને વેચતો અને કોઈક રીતે પોતાનું કુટુંબ ચલાવતો. તેનો પરિવાર મોટો હતો: વૃદ્ધ માતા-પિતા, તેની પત્ની ગાયત્રી અને ત્રણ નાની દીકરીઓ અને દીકરો. કિશનલાલ દિવસ-રાત મહેનત કરતો હતો, છતાં પણ તે પોતાના પરિવાર માટે પૂરતું ભોજન જોડી શકતો નહોતો. તેના ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય નહોતું થતું અને ન તો કોઈ દેવતાઓની પૂજા અર્ચના કરવામાં આવતી. કિશનલાલને શાસ્ત્રો અને ધાર્મિક મહત્વનું કોઈ જ્ઞાન નહોતું. એક દિવસ કિશનલાલ હાથમાં કુલ્હાડી લઈને જંગલમાં લાકડા લેવા માટે નીકળ્યો. સવારે જ જંગલમાં જતો રહ્યો હતો અને આખો દિવસ જંગલના ખૂણે ખૂણે ફરી વળ્યો હતો, પરંતુ લાકડાની તો વાત દૂર રહી, એને એક પણ સૂકું ઝાડ મળ્યું નહીં. બળબળતો તડકો હોવાથી તે થાકી ગયો હતો અને સૂર્ય મધ્ય આકાશે ચમકી રહ્યો હતો. કિશનલાલને ચિંતા થવા લાગી કે જો આજે લાકડા ના મળ્યા તો ઘરમાં ચૂલો નહીં સળગે અને પરિવાર ભૂખ્યો રહેશે. ભૂખ અને તરસથી બેહાલ કિશનલાલ વધુ અંદર જંગલમાં આગળ વધતો રહ્યો. થોડીવાર પછી તેને એક વિશાળ પીપળનું વૃક્ષ દેખાયું, જે તેની છટા અને ઠંડકથી જુદું લાગતું હતું. થાકેલો અને બેહાલ કિશનલાલ એ પીપળના વૃક્ષની છાયામાં બેસી ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેને દુઃખભર્યા સ્વરમાં કહ્યું, હે પ્રભુ, મારું જીવન આમ દુઃખથી ભરેલું કેમ છે? શું આ ગરીબી અને મુશ્કેલીઓ કદી દૂર થશે નહીં? એવું લાગ્યું કે તે પીપળના વૃક્ષમાંથી કંઈક અલૌકિક શક્તિ નીકળી રહી છે, જે તેને પોતાની તરફ ખેંચી રહી છે. જ્યારે કિશનલાલ તેનો અર્થ સમજી શક્યો ત્યારે કંઈક અદ્ભુત બન્યું. જંગલનો આ ભાગ ખૂબ જ ભયાનક હતો. ઊંચા ઊંચા વૃક્ષો, ઘના વેલ અને ઝાડીઓએ સૂર્યની કિરણોને જમીન પર આવવાથી અટકાવેલી હતી. જગ્યા જગ્યા પર સાપ, વીંછીઓ અને અન્ય હિંસક પ્રાણીઓનો ખતરો પણ જોવા મળતો હતો.
પરંતુ કિશનલાલની વિમુક્તિ તેને ત્યાં સુધી ખેંચી લાવી હતી. ઘણો સમય આમતેમ ભટકવા પછી અચાનક તેની નજર એક વિશાળ વૃક્ષ પર પડી. તે વૃક્ષ પોતાની ચારેય બાજુ એક અજીબ આભા ફેલાવી રહ્યું હતું. તેની શાખાઓ આકાશને છૂતી લાગતી હતી અને તેની જડોએ જમીનને ગહન રીતે પકડી રાખી હતી. આ પીપળનું વૃક્ષ હતું. કિશનલાલે મનમાં વિચાર્યું, આ કેટલું મોટું અને મજબૂત વૃક્ષ છે! જો હું તેની ડાળીઓ કાપી લઉં તો આજે કામ બની જશે. પછી તેને કુલ્હાડીને મજબૂતીથી પકડી અને વૃક્ષની નજીક પહોંચ્યો. વૃક્ષના નીચે ઊભા રહી તેને થોડીવાર માટે આસપાસ જોતા કુલ્હાડી ઉપર ઊંચી કરી અને જેવી રીતે તે વૃક્ષ પર આઘાત કરવાનો હતો, એ સમયે એક ભયંકર અવાજ ગુંજી ઉઠ્યો. તે અવાજ સ્ત્રીના જેવો લાગતો હતો અને તે કહી રહી હતી કે, હે મનુષ્ય, ઠેરો, તું શું અનર્થ કરવા જઈ રહ્યો છે? કિશનલાલ ચોંકી ગયો અને દયાળુ રીતે આસપાસ જોવા લાગ્યો, પરંતુ ત્યાં કોઈ જોવામાં આવ્યું નહીં. ત્રીજું, વૃક્ષના તણેથી એક ભયંકર કાળા રંગનો સાપ પ્રગટ થયો. આ સાપની આંખોમાં એવી તેજસ્વી ચમક હતી કે આગની જ્વાળાઓ ઉત્પન્ન કરી રહી હતી. કિશનલાલ ભયથી પાછો હટ્યો અને સાપ ધીમે ધીમે તેના સામે આવીને એક નમ્ર સ્ત્રીરૂપ ધારણ કરી ગયો. તે કોઈ સામાન્ય સ્ત્રી ન હતી, પરંતુ એક નાગકન્યા હતી. તેના ચહેરે તેજસ્વી ચમક હતી અને તેની આંખોમાં ઘણું બધું રહસ્ય છલકાતું હતું. નાગકન્યા ગંભીર અવાજમાં બોલી, હે મનુષ્ય, તું આ પવિત્ર પીપળના વૃક્ષને કાપવા જઈ રહ્યો હતો? તને શું ખબર છે કે આ વૃક્ષમાં દેવતાઓનો નિવાસ છે? આને કાપવાથી તને મહાન પાપ લાગશે. કિશનલાલના હૃદયની ધડકન વધી ગઈ. તે ભયથી કાંપતો અવાજમાં બોલ્યો, હે દેવી, તમે કોણ છો અને મારી સાથે મનુષ્યની ભાષામાં કેવી રીતે વાત કરી રહ્યા છો? મેં તો આવું ક્યારેય સાંભળ્યું નથી. કૃપા કરીને મને કહો, તમે કોણ છો અને આ વૃક્ષ એટલું વિશેષ કેમ છે? નાગકન્યા હસી અને બોલી, હે મનુષ્ય, હું આ પીપળના વૃક્ષની રક્ષા કરનારી છું. મારું નામ નાગિની સુરસા છે. આ વૃક્ષ મારા માટે ખૂબ જ પ્રિય છે, કારણ કે આ વૃક્ષમાં મારો વાસ છે. પરંતુ આ વૃક્ષ સાથે મારું આ જોડાવું માત્ર આ જન્મનું નથી, પરંતુ આ એક જૂની કથાનું પરિણામ છે. સાંભળો, હું તમને મારા પૂર્વ જન્મની કથા સંભળાવું છું. આ કહેતા નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર થઈ ગયો અને તેની આંખોમાં ભૂતકાળનું એક ઊંડું રહસ્ય ચમકવા લાગ્યું. કિશનલાલ આશ્ચર્ય અને જિજ્ઞાસાથી તેની તરફ જોઈ રહ્યો હતો.
કેમ કે આ બધું તેના માટે અદ્ભુત અને વિકટ હતું. નાગકન્યાએ ઊંડો શ્વાસ લીધો અને કિશનલાલની તરફ જોઈને કહ્યું, હે મનુષ્ય, ગયા જન્મમાં મારું નામ સુમતી હતું. હું એક પ્રતિષ્ઠિત વિશ્વય પરિવારમાં જન્મી હતી. મારા પિતા એક ધનવાન વેપારી હતા અને મારા લગ્નની વ્યવસ્થા તેમને મોટી ધૂમધામથી કરી હતી. મારું લગ્ન એક પૂર્ણાત્મા અને જ્ઞાની વિશ્વય પુત્ર સાથે થયું, જેનું નામ ધર્મપાલ હતું. મારા પતિ અત્યંત ધાર્મિક સ્વભાવના હતા અને અનાજનો વેપાર કરતા હતા. તેમનું જીવન સાદું હતું, પરંતુ તેઓ ધર્મ અને સત્કર્મમાં મગ્ન હતા. પરંતુ હું તેમના ગુણોથી સંપૂર્ણપણે વિપરીત હતી. મારો સ્વભાવ અત્યંત સ્વાર્થી અને અહંકારી હતો. હું મારા પતિનો આદર ન કરતી હતી અને ન જ કોઈ પ્રકારના ધાર્મિક કાર્યોમાં રસ ધરાવતી હતી. મને દેવી દેવતાઓની પૂજા વ્યર્થ લાગતી હતી. મારું મન હંમેશા સાંસારિક સુખો અને ધન સંપત્તિમાં લાગ્યું રહેતું. મારા પતિ મને સમજાવતા રહેતા કે આપણને જીવનમાં પુણ્યના કાર્ય કરવા જોઈએ, દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ, પરંતુ હું તેમની વાતોને હંમેશા અવગણતી રહી. અમારા ગામ નજીક એક ઋષિનો આશ્રમ હતો. તે આશ્રમ શાંત, પવિત્ર અને પ્રકૃતિની છાયામાં વસેલો હતો. ત્યાંના વાતાવરણમાં એક અલૌકિક શાંતિ છવાયેલી હતી. ઋષિએ તેમના આશ્રમના આંગણામાં એક નાનકડા પીપળનું વૃક્ષ વાવ્યું હતું. ગામના લોકો ત્યાં નિયમિત રીતે પૂજા કરવા આવતા. તેઓ પીપળના વૃક્ષના ચારેય દિશાઓમાં દીપક પ્રગટાવતા, જળ અર્પણ કરતા અને તેની પરિક્રમા કરતા. તેમનો વિશ્વાસ હતો કે આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ છે. તે વૃક્ષની પૂજા કરવાથી તેમના પિતૃ પ્રસન્ન થાય છે. લોકોની શ્રદ્ધા અને ભક્તિથી એ વૃક્ષ ખૂબ જ ઓછા સમયમાં વિશાળ બની ગયું. એક દિવસની વાત છે, હું તે આશ્રમ પાસેથી પસાર થઈ રહી હતી. ત્યાં મેં જોયું કે એક બ્રાહ્મણ ખૂબ શ્રદ્ધાથી તે પીપળના વૃક્ષની પૂજા કરી રહ્યો હતો. તે વૃક્ષની નીચે જળ અર્પણ કરીને મંત્રોચ્ચાર કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું હસી પડેલી અને કટુ અવાજમાં કહ્યું, અરે બ્રાહ્મણ, તમે મૂર્ખોની જેમ આ વૃક્ષની પૂજા કેમ કરી રહ્યા છો? આ તો ફક્ત એક ઝાડ છે, ન ફળ આપે છે, ન ફૂલ આપે છે. શું આ ઝાડ કંઈ પણ કામનું છે? આ તમે વ્યર્થનો ઢોંગ કરો છો. આ વૃક્ષનું પૂજન કરવાથી તમને કોઈ લાભ નહીં થાય. મારા શબ્દો સાંભળીને તે બ્રાહ્મણ ખૂબ શાંતિથી મારી તરફ જોઈ રહ્યો હતો. પછી તે ગંભીર અવાજમાં બોલ્યો, હે દેવી, તમારું અજ્ઞાન જ તમારા આ વર્તનનું કારણ છે. શું તમને ખબર નથી કે આ પીપળનું વૃક્ષ માત્ર એક સામાન્ય વૃક્ષ નથી? આ વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ વૃક્ષ જીવંત છે અને અત્યંત પવિત્ર છે.
આની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેની નીચે જળ અર્પણ કરવાથી બધા પિતૃઓના આશીર્વાદ મળે છે. અનેક જન્મોના પાપ આ વૃક્ષની પૂજા કરવાથી નષ્ટ થઈ જાય છે. આ વૃક્ષ માનવ જીવન માટે એક લાભરૂપ છે. તે બ્રાહ્મણની વાતોએ મારા અહંકારને વધારે બઢાવો આપ્યો. મેં તેના અને આ વૃક્ષનું ઉપહાસ કર્યો. હું ક્રોધિત થઈને એ વૃક્ષના નજીક પહોંચી. મશ્કરી કરતા મેં કહ્યું, દેખું તો આ તમારું વૃક્ષ કેટલું મહાન છે. એમ કહીને મેં એ વૃક્ષને લાત મારી. જેમ જ મારી લાત એ વૃક્ષને લાગી તે સમયે એક અજીબ ઘટના ઘટી. મારા પગ અને મારા આખા શરીરમાં લાય બળવા લાગી. મેં જોયું કે મારું શરીર બદલાઈ રહ્યું હતું. ધીમે ધીમે મારી ત્વચા કાળી પડતી ગઈ અને થોડા જ વખતમાં હું એક ભયંકર સાપના રૂપમાં ફેરવાઈ ગઈ. હું એક નાગણીના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ હતી. આ જોઈને હું બૂમાબૂમ કરવા લાગી. મારી બૂમો સાંભળી તે આશ્રમના ઋષિ ત્યાં આવી ગયા. હું તેમના પગમાં પડી ગઈ. ઋષિ બોલ્યા, હે સ્ત્રી, તે ઘોર પાપ કર્યું છે. પીપળના વૃક્ષને અપવિત્ર કરવું અને તેનું અપમાન કરવું ભગવાન વિષ્ણુનું અપમાન કરવા સમાન છે. તને તારા કર્મોનો દંડ મળ્યો છે. આ પછી મેં કાંપતે હૈયે હાથ જોડી મુનિને પ્રાર્થના કરી, હે ઋષિવર, કૃપા કરીને મને ક્ષમા કરો અને આ શ્રાપથી મુક્તિ માટે કંઈક ઉપાય બતાવો. હું મારા પાપો માટે પશ્ચાતાપ કરવા માંગુ છું. ઋષિએ ગંભીર સ્વરમાં કહ્યું, હે પાપિણી, તને આ શ્રાપથી મુક્તિ થવા માટે 100 વર્ષ સુધી આ પીપળના વૃક્ષ પર વસવું પડશે અને તેની રક્ષા કરવી પડશે. જ્યારે 100 વર્ષ પૂરા થશે ત્યારે તારા પતિ અહીં આવશે અને આ વૃક્ષને પાણી અર્પણ કરશે. ત્યાર પછી તને આ શ્રાપથી મુક્તિ મળશે. આ કહીને ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું આ વૃક્ષ પર વસું છું. આ વૃક્ષ દિવસોથી વધતું રહ્યું છે અને હું દિવસ રાત તેની રક્ષા કરતી રહી, જેથી કોઈ આ વૃક્ષને નુકસાન ન પહોંચાડે. આજે મારા 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને હું રાહ જોઈ રહી છું કે મારો પતિ ધર્મપાલ અહીં આવી આ વૃક્ષને પાણી અર્પણ કરે. ત્યાર પછી હું આ સાપની યોનિથી મુક્ત થઈ શકીશ. આટલું કહેતા નાગકન્યાની આંખોમાં આંસુ આવી ગયા અને તેની અવાજમાં દુઃખ અને પશ્ચાતાપ સ્પષ્ટ રીતે ઝલકતા હતા. કિશનલાલ આ બધું સાંભળીને અવાક રહી ગયો. કિશનલાલ સમજી શકતો નહોતો કે જે કંઈ તેને સાંભળ્યું તે સપનું હતું કે સત્ય. તેના હૃદયમાં ભય અને શ્રદ્ધા બંનેનો સંચાર થઈ રહ્યો હતો. નાગકન્યાની કરુણ વાર્તા સાંભળી કિશનલાલ મૂઢ થઈ ગયો. તેની આંખોમાં આશ્ચર્ય અને વિશ્વાસની અણવિશ્વાસ જેવી લાગણીઓ ઉદ્ભવતી હતી. તે આ બાબતને સમજતો નહોતો કે તે આ ઘટના સાથે કેવી રીતે જોડાયેલો હતો? ત્યાં અચાનક એક દિવ્ય તેજથી આશ્રમના ઋષિ પ્રગટ થયા. તેમનો સ્વર ગંભીર અને આશીર્વાદથી પરિપૂર્ણ હતો. મુનિએ કિશનલાલ તરફ જોતા કહ્યું, હે કિશનલાલ, આ બધું તારા પૂર્વજન્મના કર્મોનું પરિણામ છે. શું તું જાણવા ઈચ્છે છે કે તું આ નાગકન્યાના જીવનમાં કયા સ્થાન પર છે? કિશનલાલ ચમકતી નજરે ઋષિ તરફ જોઈને અને કાંપતા અવાજમાં કહ્યું, હે ઋષિવર, કૃપા કરીને મારા પર કૃપા કરો અને મારા જન્મોના રહસ્યનું જ્ઞાન આપો. આ બધું શું થઈ રહ્યું છે? હું આ નાગકન્યાની સાથે કેવી રીતે જોડાયેલો છું? ઋષિએ તેમની આંખો બંધ કરી અને તેમના મોઢા ઉપર ગંભીર આભા પ્રગટ થઈ. પછી તેમને કહેવાનું શરૂ કર્યું, હે કિશનલાલ, સાંભળ તારા પૂર્વજન્મની કહાની. આ નાગકન્યા, જેનું નામ સુમતિ છે, તેનો પતિ તું જ હતો. તે જન્મમાં તું ધર્મપાલ નામનો એક પુણ્યાત્મા વેપારી હતો. તું સુમતિ સાથે વિવાહિત થયો હતો અને તેનું જીવન સંવારવાનો દરેક પ્રયાસ કર્યો હતો. તું એક ધર્મનિષ્ઠ અને સત્યવાદી વ્યક્તિ હતો. તે સુમતિને સદમાર્ગ પર લાવવાના અનેક પ્રયત્ન કર્યા હતા. કિશનલાલ આશ્ચર્ય અને અવિશ્વાસ સાથે કહે છે, શું હું આ નાગકન્યાનો પતિ હતો? ઋષિએ સ્મિત સાથે જવાબ આપ્યો, કિશનલાલ, સુમતિએ તેના અહંકાર અને અજ્ઞાનના કારણે પીપળના વૃક્ષનું અપમાન કર્યું હતું, જેના પરિણામે તેને સર્પયોનિનો શ્રાપ મળ્યો હતો. પરંતુ ભગવાન વિષ્ણુએ તારા પુણ્ય કર્મોના કારણે આ નિયમ બનાવ્યો છે કે માત્ર તારે જ પવિત્ર પીપળના વૃક્ષને જળ અર્પણ કરવાથી જ સુમતિને આ શ્રાપમાંથી મુક્તિ મળશે. તને અહીં આજે તારી નિયતિ ખેંચી લાવી છે. તારું આજે અહીં આવવું સંયોગ નથી, પરંતુ આ વિધિના વિધાન છે. સુમતિ, જે હમણાં સુધી મૌન ઊભી હતી, તે ઋષિની વાતો સાંભળી કિશનલાલના ચરણોમાં પડી ગઈ. તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેતી રહી. તે કાંપતા અવાજમાં બોલી, હે સ્વામી, હું મારા પૂર્વજન્મના પાપો માટે તમારાથી ક્ષમા માંગુ છું. મારા અહંકાર અને અજ્ઞાનના કારણે મેં તમને ઘણું દુઃખ પહોંચાડ્યું છે અને આ પીપળના પવિત્ર વૃક્ષનું અપમાન કર્યું છે. પરંતુ આજે હું તમને ફરીથી પ્રાર્થના કરું છું, કૃપા કરીને આ પવિત્ર વૃક્ષને જળ અર્પણ કરી મને આ શ્રાપમાંથી મુક્તિ અપાવો. કિશનલાલની આંખોમાં કરુણા ભરાઈ આવી. તેને નાગકન્યા પ્રત્યે કોઈ ગુસ્સો કે ઘૃણા ન દર્શાવી, પરંતુ તેના હૃદયમાં શ્રદ્ધા અને સહાનુભૂતિના ભાવ ઉઠ્યા. તેને ઋષિ તરફ જોઈને કહ્યું, હે ઋષિવર, મને જણાવો હું આ પુણ્ય કાર્ય કેવી રીતે પૂર્ણ કરું? ઋષિએ કિશનલાલને પીપળના વૃક્ષ પાસે લઈ જઈને કહ્યું, હે વત્સ, આ વૃક્ષ પર શ્રદ્ધાથી જળ અર્પણ કરી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. આથી તારા પૂર્વ જન્મના બંધન વિમુક્ત થઈ જશે અને સુમતિને પણ મુક્તિ મળશે. કિશનલાલ નજીકમાં રાખેલા કળશમાંથી જળ ભરીને પીપળ વૃક્ષના સામે ઊભો રહીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જળ અર્પણ કરવાનો આરંભ કર્યો. જેમને જળની ધારા પીપળ વૃક્ષની જડમાં મૂકી ત્યારે એક અદ્ભુત ઘટના બની. પીપળ વૃક્ષની નીચે એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો અને નાગકન્યાનું સર્પરૂપ ધીમે ધીમે નાશ થવા લાગ્યું. તેના ઠેકાણે એક સુંદર અને તેજસ્વી સ્ત્રી પ્રગટ થઈ. તેનો ચહેરો પ્રકાશમય હતો, જાણે તે સ્વયં દેવી હોય. સુમતીએ હાથ જોડીને કિશનલાલ અને ઋષિને પ્રણામ કર્યા અને કહ્યું, હે સ્વામી, તમારી કૃપાથી અને ભગવાન વિષ્ણુની દયાથી આજે મને આ અભિશાપથી મુક્તિ મળી છે. તમે માત્ર મારા પાપનું પ્રાયશ્ચિત નથી કરાવ્યું, પરંતુ મને મોક્ષના માર્ગ પર લઈ આવ્યા છો. ઋષિએ આશીર્વાદ આપતા કહ્યું, હે સુમતિ, હવે તું સ્વર્ગલોકની તરફ પ્રસ્થાન કર. તારા આ શ્રાપનો અંત થઈ ગયો છે. સુમતીએ એકવાર ફરી પીપળના વૃક્ષની પરિક્રમા કરી અને ત્યાંથી દિવ્ય પ્રકાશ સાથે સ્વર્ગલોકની તરફ પ્રસ્થાન કર્યું. આ ઘટના પછી કિશનલાલના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. તેને પીપળના વૃક્ષની મહિમા સમજી અને દરરોજ તેનું પૂજન કરવાનું શરૂ કર્યું. તેને પોતાના પરિવારને પણ ધર્મના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપી. તેને જ્ઞાન થયું હતું કે પવિત્ર પીપળ વૃક્ષનું સન્માન અને દેવતાઓનું સ્મરણ જીવનને સફળ બનાવે છે. ભગવાન વિષ્ણુએ પીપળના વૃક્ષની મહિમા વિશે આ કથા પૂરી કરી. તેમના મુખ પર કરુણા અને દિવ્યતા આભારી હતી. દેવર્ષિ નારદ ખૂબ ભાવનામાં ડૂબી ગયા હતા. તેમને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, તમે પીપળના વૃક્ષની મહિમા અને આ કથા સંભળાવીને મારી જિજ્ઞાસાને શાંતિ આપી. હું ધન્ય થઈ ગયો. આ કથાથી સ્પષ્ટ છે કે મનુષ્ય પોતાને અજ્ઞાન અને અહંકારના કારણે પાપના માર્ગ પર ચાલે છે, પરંતુ તમારી કૃપાથી જ તેનો ઉદ્ધાર શક્ય છે. આ વૃક્ષ માત્ર પવિત્ર છે, પરંતુ આપનું દિવ્ય સ્વરૂપ પણ છે. ભગવાન વિષ્ણુએ હસતા કહ્યું, હે નારદ મુનિ, આ સત્ય છે. પીપળનું વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. તેની જડમાં હું સ્વયં નિવાસ કરું છું. તણામાં ભગવાન શિવનો વાસ છે અને શાખાઓમાં બ્રહ્માનો.
આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્ય ત્રિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જે પણ આ કથા શ્રદ્ધાથી સાંભળશે, સિંચશે અથવા પીપળના વૃક્ષની પૂજા કરશે, તેને મારા પરમધામની પ્રાપ્તિ થશે. તેના તમામ પાપો નાશ પામશે અને તેને જીવનમાં સુખ, શાંતિ અને પરલોકમાં મોક્ષનો આશીર્વાદ મળશે. તો મિત્રો, પીપળના વૃક્ષને પાણી અર્પણ કરવાથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે તે એક નાગિનીના ઉદ્ધારની આ મહાન કથા દ્વારા જાણી લો. સમુદ્રની ઊંડાઈઓમાં સ્થિર ક્ષીરસાગરનું દ્રશ્ય અતિ દિવ્ય અને મનોહર હતું. ક્ષીરસાગરમાં તરંગો વચ્ચે શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ શાંતિપૂર્વક વિરાજમાન હતા. તેમનું નીલવર્ણી શરીર દિવ્ય તેજ છોડી રહ્યું હતું. તેમની પાસે માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહી હતી. ચારે તરફ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીતની ધ્વનિ ગુંજાઈ રહી હતી. એ સમયે એક પવિત્ર પથ પરથી આકાશ માર્ગે દેવર્ષિ નારદજી ત્યાં પહોંચ્યા. નારદજીના હાથમાં તેમની દિવ્ય વીણા હતી અને તેમના ચહેરા પર હળવી ચિંતા દેખાતી હતી. ભગવાન વિષ્ણુએ નારદજીને જોયા અને હળવી મુસ્કાન સાથે કહ્યું, પધારો નારદ, તમારું સ્વાગત છે. લાગે છે કે તમે થોડા વ્યાકુળ છો. શું વાત છે? શું તમારા ભ્રમણમાં કોઈ અનહોની ઘટી છે? નારદ મુનિએ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, હું હજી જ પૃથ્વીલોકમાંથી પાછો આવ્યો છું. પૃથ્વીનું ભ્રમણ કરતા મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યાં કેટલાક લોકો પીપળના વૃક્ષને કાપતા દેખાયા, જાણે તેમને તેના મહત્વની કોઈ જાણકારી જ નહોતી. બીજી તરફ કેટલાક તપસ્વી, મુનિ અને સાધુ એ વૃક્ષની પૂજા કરતા હતા. તેઓ તેની પરિક્રમા કરતા, તેના પર પાણી અર્પણ કરતા અને મંત્રોચ્ચાર સાથે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા હતા. હે નારદ મુનિ, હું તમને પીપળના વૃક્ષની મહત્વની એક કથા સંભળાવું છું, જે સ્પષ્ટ કરશે કે આ વૃક્ષ શા માટે પવિત્ર છે અને શા માટે તેની પૂજા કરવી જોઈએ. આ કથાનું ફક્ત વર્ણન અને શ્રવણ જ મનુષ્ય માટે પુણ્યદાયી છે. જે કોઈ આ પવિત્ર કથા શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે અથવા સંભળાવે છે, તે અનેક પુણ્ય મેળવે છે. જે વ્યક્તિ આ કથા સાંભળે છે તેના જન્મ જન્માંતરના સંચિત પાપોનો નાશ થાય છે અને તે ધન્ય બને છે. એક સમયે દેવતાઓ અને દાનવો વચ્ચે મંથન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન જે અમૃત નીકળ્યું હતું તે પીપળને મૂળ સાથે જોડાયેલું હતું. એથી પીપળે જીવન, પૂર્ણતા અને શક્તિનો આધાર લીધો. એકવાર એક નાગિનની દુઃખદ કથા રજૂ થઈ હતી. તે નાગિન પોતાના જીવનના અતિ દુઃખદ પ્રહરોમાંથી પસાર થઈ રહી હતી. આ નાગિનને પોતાના પૂર્વજન્મના પાપોથી મુક્તિ મેળવવી હતી, પરંતુ તેનો માર્ગ અવરોધિત હતો. એક વિધાન અનુસાર તેને પીપળના વૃક્ષની પૂજા કરવાનું શરૂ કર્યું, કારણ કે એ વૃક્ષ ભગવાન વિષ્ણુનું પ્રતીક છે, જે તમામ જીવાત્માને મુક્તિ તરફ દોરી શકે છે. નાગિન દરરોજ પીપળના વૃક્ષની પરિક્રમા કરતી, તે પર પાણી અર્પણ કરતી અને તેની છાયા નીચે પ્રાર્થના કરતી. આ પવિત્ર કાર્યના ફળે નાગિનને તેના જીવનના તમામ પાપોનો નાશ મળ્યો અને તે મુક્ત થઈ. પીપળનું વૃક્ષ એ જીવનનું પ્રતિબિંબ છે. તેની જડ એ મૂળ છે, જેના પર સમગ્ર બ્રહ્માંડ નિર્ભર છે. હે નારદ મુનિ, જે કોઈ આ કથા શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે તેના જીવનના બધા સંચિત પાપોનો નાશ થાય છે.